હોય એ ઘરની ખિસ્સાની બે બીજી વસ્તુ ઘાલ દે.
ખરું માં.
એટલે તમે છે ને આ નહીં, તમે ઓમ નોમ કરીને ચોરી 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 ચેકનું કર્યું છે બધાએ.
સાચી વાત છે માં.
સાચું બોલજો હા બધા.
હા માં માં ખરું.
બધાને મને ખબર કયા કયા મઢે ગયેલા ને ભુવાનું નામે મને તો ખબર છે,
ખમા ખમા મારે. સાચી વાત છે માં.
કયા ગામમાં ગયેલા એ મને તો ખબર છે. બરાબર, હું બધું જાણું છું. તમે ચોરી ચોરી ચેકનું કરી છે, પણ જો મગજ પર એટલું બધું ટેન્શન લાવવાની જરૂર નથી.
ખમા મારી. નથી ખમા.
એ એનું કામ કરે છે, દુઃખ દુઃખનું કામ કરે છે. તમે તમારું કામ કરો, દુઃખ દુઃખનું કામ કરશે, તમે તમારું કામ કરો.
ખરું માં.
જરૂરી નહીં કે મગજ પર વિચારીને તમે એને ટેન્શન મળે ને આખો દન ફરો.
સાચું માં.
બરાબર છે ને?
હા માં માં.
આ જરૂરી નથી. કારણ કે જો તમારા પિતૃ એટલે આપણા પૂર્વજો વડવાઓ નારાજ હશે, આપણાથી કંઈક દુખી હશે, તો ઘરમાં કલેશ કંકાસ તો થશે.
ખરું માં.
આપણા પિતૃઓનો વર્ષમાં એક વખત દાડો આવે છે શ્રાદ્ધનો, શ્રાદ્ધ કરવાનો આવે છે ને, શ્રાદ્ધ કરવાના આવે છે.
હા માં. ખરું ખરું હા માં.
આપણે કોઈ બ્રાહ્મણ કે એવું જરૂરી નહીં, પણ હા હું એક વસ્તુ કહું છું, કોઈ બ્રાહ્મણ હોય, કોઈ રાવણ હોય, કોઈ અધર વ્યક્તિ હોય, એને આપણા પિતૃઓના નામથી જમાડી દો.
હા માં. ખરું ખરું મારી.
આપણા પિતૃઓના નામથી જમાડી દો ખાલી.
જમા.
અને આપણા પિતૃઓના નામથી વસ્ત્રદાન કરો.
ખરું માં.
એને સરસ મજાનો ઝભ્ભો છે, કોઈ કાપડ છે, આવું હાલો ખાલી જોવું હોય તો તમારા ચમત્કાર જેવો થાય છે.
ખમા ખમા મારી. સાચી વાત છે માં.
ચમત્કાર એટલે તમારા ઘરનો ચમત્કાર, ઘરનો ચમત્કાર એટલે સુખીનો ચમત્કાર.
ખમા ખમા માં.
ઓમ ચમત્કાર ના થાય પણ સુખમય.
હા માં.
જે ઘરમાં કલેશ કંકાસ ચાલતો તો એકબીજાની વાતો ના હોભરીએ, એકબીજા પર ગુસ્સો કરીએ, એકબીજાની વાળતી કરીએ, કાતર મારીએ, એ આવું નહીં થાય.
હા માં. ખરું ખરું. હા માં. હા માં.
ઘરમાં એકબીજાને તમે અળી મળી દેશો, એકબીજાને સમજશો, એકબીજાના મનને મન મન મિલાઈને ચાલશો તમે, બરાબર?
ખરું માં.
પણ અત્યારે તો બધા ક્રોસમાં હેડે છે.
સાચી મારી.
દીકરીઓ તો ઘણી એવી છે કે એને ઘરવાળાને શું કે ખબર, કઈ ગયો ઓમાય,
ખરી વાત છે મારી.
કઈ ગયો ઓમાય, કઈ રખડો સવારનો ગયેલો કઈ.
સાચી વાત છે માં.
જો દીકરીઓ, આ ખોટી વાત છે. આ શબ્દનું અનર્થ થાય છે, શબ્દનું અનર્થ થાય છે.
સાચી માં. આનંદ થાય છે માં.
એ તમારો પતિ છે. કોણ છે? પતિ પરમેશ્વર છે, બરાબર છે?
ખમા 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 માં. હા માં.
અને એ નહીં હોય તે દાડા તમારા માથા પરથી સત હટી જશે, એટલું ધ્યાન રાખજો,
સાચી વાત છે માં. ધન છે માં.
બરાબર?
ઓહ.
એટલે જે છે એ પતિ છે, તેમને આપણે માન સન્માનથી બોલાવવાનો કે ક્યાં ગયેલા, કશો વાંધો નહીં, જો ગયેલા તે પણ આપણે આટલું કામ છે, જરાક મદદ કરશો, આપણે આપણું કામ કરી લઈએ.
ખરું માં. ખરું માં.
પછી દીકરીઓ બોલવામાં આ કામ કરવાનું છે, ના કર્યું તો આઈ બની, હું જતી રહી, એટલે પેલા ગુસ્સો હાથે કરીને તમે કરાવો છો.
ખરું માં.
એટલે બેને ઝઘડા થવાનું કારણ આ તમારા શબ્દો પર બધું જ છે.
સાચી માં. ખરું ખરું મારી. હા માં.
શબ્દનું અનર્થ ના થવું જોઈએ, ધ્યાન રાખજો.
ખરું માં.
શબ્દનો બોલબાલા થવો જોઈએ, શબ્દનો વજન થવો જોઈએ.
ખરું માં.
પછી હલકો હલકો શબ્દ નાખવાનો કોકને આપણે ગમે એવો શબ્દ નાખવાનો, આપણે એ કોઈને માન સન્માનથી બોલાવતા હોય તો એને સરસ લાગે.
ખરું માડી. સાચી વાત છે માં.
બરાબર છે?
હા માં.
જોજો કોકને ગુસ્સો આવશે, કોક મોટો માણસ હશે ને, તમે જોજો, બહુ મોટો એટલે પૈસા વાળો, આમ એટીટ્યુડ વાળો, આપણે એમ કે તું કઈ ગયેલો, એ થોડીક વાર તો તમને ને બે ઝાપટ મારવાનો થાય એમ થાય, પણ એવો આમ શરમે બાચી રહે, બાકી મારી દે એમ થઈ જાય.
હા માં.
તું મને શું લે આવું બોલ્યો, કઈ ગયેલો?
ખરું માં.
એટલે એમ કે ને આગળ એમ બોલો, કઈ હતા તમે, એમ બોલો તો એમ ગમે, ગમે ને.
ખરું માં. ગમે.
શબ્દનો અનંત થાય છે. તમે શબ્દનો અનંતનો અનંત થાય છે ને એટલે તમારા ઘરમાં બધા ઝઘડા થાય છે, સમજી લેજો.
ખરી વાત છે માં.
બીજું, તળિયાનાથ એ દેવ છે, એ દેવ જો સુધી રાજી નહીં થાય તો સુધી ભલેવાર નહીં પડે.
ખરું માડી.
તમારા ઘરના પૂર્વજ હોય, માતાજી હોય, કોઈ બેહવાનું સ્થાન આલે. તળિયાના દેવ એટલે ખાસ ધ્યાન રાખજો, ચુડવેલ માતા, જોગણી માતા, મસાણી મેલડી, હો આ દેવ છે, આ તળિયાના ગોગો મહારાજ.
ખરું માં. હા માં. હા માં. ખરું માં.
તાન કઈ તો બેઠેલા કેટલા કઈ મારી નાખ્યા છે,
સાચી વાત છે માં.
બરાબર છે. બોલમાં પોની રેડી રેડી દીકરીઓએ ઘણું કામ કર્યું છે, બોલમાં પોની રેડે, આમ બોડી કાઢે તો મય પોની રેડે, ગરમ ગરમ.
સાચી વાત છે માં. ખરું ખરું.
હકીકત છે, હકીકત છે, ગરમ ગરમ બિચારો મહિમય મરી જાય.
સાચી માં.
બોલો બોલમાં તો તમારા પર થોડુંક રેડીએ તો શું થાય?
સાચી વાત છે માં. હા હા હા, પૂરું થઈ જાય.
શું થાય? મરી ગઈ. ડોક્ટર જોડે જઈ આવ્યો, વળી મેલી જાઓ.
હા માં.
હે, જરૂરી નથી દુઃખ, પાપ, આ પાપ, આ પાપ, આ પાપ વધી ગયો છે ને ધરતી પર, દુનિયા પર પાપ વધી ગયો છે ને, એટલે મરે છે બધા.
ખરી વાત છે માં. સાચી વાત છે માં.
હો, આ પાપ વધી ગયો છે, આ પાપ છે ને બહુ ઓછો કરો હવે, જરૂરી નહીં.
ખરું માડી.
આ પાપ તમને રડાવે છે, તમને મારે છે, આ પાપ તમને ધૂણાવે છે, આ પાપ ધૂણાવે છે તમને, રડાઈ રડાઈ ધૂણાવે છે, તમારા માથામાંથી વાર કાઢે આ પાપ.
સાચું માં. ખરું ખરું માં. સાચું સાચું માં.
પણ જે થઈ ગયું થઈ ગયું, ભલે ભૂલો તો હરેક ની થાય છે, પણ વારંવાર ભૂલો થાય ના, આ ધ્યાન રાખવું પડે છે.
ખરું.
અને તમારું મગજ છે ને, આ મગજને બોધી રાખજો હો, બહુ જ ભટકે છે. કઈ દીકરીઓ દીકરા આયા ને, પણ ઘેર તો ટેન્શન હશે, કદાચ ઓ બાજુ જવાનું તો ઓ બાજુ જવાનું, પણ ટેન્શન તો ફૂલ હશે.
સાચું માં. સાચું માડી.
મારો નંબર ચાના જાય ને અહીંથી ઉઠીને નાખી જતો, એમ ઝરપત થતી હશે આમાં.
ખરું ખરું માં. સાચી વાત છે માં.
નહીં થતી?
થાય થાય માં.
કોઈક મંદિરોમાં જઈએ, કોઈક જગ્યાએ આપણે માતાજીને મળવા જઈએ તો શાંતિથી બેહવું, ટેન્શન, મગજ, કામ બધું ઘેર મિલીને આવું. કારણ કે માતાજી દિવસ, તમારી માતાજી હોય કે કોઈ બીજી હોય, એને એક દિવસ હાલવો રવિવારનો જરૂરી છે.
સાચી વાત છે. સાચી વાત છે માં.
બાકી તમે આઠે આઠ, સાતે સાત દિવસ, છ છ દિવસ કામ કરજો, બરાબર છે?
ખરું માં. હા માં.
માતાજીનો એક દિવસ તો હાલવો પડે, એ આપણી જરૂરી છે. કારણ કે આપણને ખબર નહીં કયા ટાઈમે પીડા પડવાની છે, તો મારો રોમ જોને હું જોવાનો છે, બરાબર છે?
સાચું માં. હા, ખમા ખમા માડી. સાચી વાત છે.
કયા ટાઈમે કનું મૃત્યુ જેવું આવવાનું છે, કયું મૃત્યુ કયા રૂપમાં સ્વરૂપ લેશે એની ખબર છે.
હા માં. ખમા ખમા માડી.
કારણ કરતા તો ચાલતી માયાનો કોઈ ભરોસો નહીં.
નહીં નહીં માં, નહીં.
નહીં, આ ચાલતી માયાનો એ તો કાલ તો મંદિરે ચલો આજ શું થઈ ગયું છે એ તો ખબર નહીં, ભગવાન જોને એ શું થઈ ગયું, બરાબર છે?
ના, સાચી વાત છે. ખરું. સાચી વાત છે માં. ખરું ખરું માં.
કારણ કે કુટુંબમાં ગામમાં ઓછા રડાયા હતા ને લોકોને, નહીં વસ્તીને ઓછી ગારો પડેલી હતા ને, નહીં ઘણું બધું ખોટું કરીએ આપણે તો જીવનમાં બહુ દુઃખ ભોગવવું પડે છે આપણે.
ખરું ખરું માં. સાચી વાત છે. ખરું માડી. સાચું માં.
હે, માતાજીને ઓળખવી પડે. જો સુધી મને નહીં ઓળખો તો સુધી તમારે કશું થવાનું નહીં.
સાચી વાત છે માં.
બરાબર છે?
ખમા મારી.
મારી ઓળખાણ થશે, તમારી ઓળખાણ થશે, આપણે બેની ઓળખાણ થશે.
ખરો માં. આમાં આમાં.
બરાબર છે? પણ તમે ડાયરેક્ટ આયા, તમારું દુઃખ લઈને આયા છો, એ તમારું દુઃખને વ્યક્ત કરશો, જાહેર કરવા માંગશો તો કોઈ દાડો શક્ય નથી.
ખરો મારી.
કોઈ દાડો શક્ય નથી. પણ પેલા તમે મને ઓળખો ને, પેલા મને ઓળખો તમે કે આ છે શું આ માયા.
ખમા મારી.
બરાબર છે?
સાચી વાત છે માં.
તો કોઈ માયા.